જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજનું પંચાંગ તેમજ આજનો સુવિચાર અને આજનું રાશિ ભવિષ્યફળ. વાહ પ્રભુ તારી લીલા. બાળપણમાં લડતા હતા, મારી મા મારી છે, મા મારી છે. મોટા થયા પછી લડીએ છીએ, મા તારી છે, મા તારી છે. હેલ્થ ટીપ: વાગેલા ઘા પર હળદર લગાવવા દેવાથી લોહી નીકળતું બંધ થાય છે અને ઘા પાકતો નથી. આજનો દિવસ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને મંગળવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ માગસર વદ નોમ, દિન મહિમા શ્રી વિઠ્ઠલજી શ્રી ગુસાઈજી પ્રગટોત્સવ, રાષ્ટ્રીય ગ્રાહક દિન. સૂર્યોદય સાતને છ મુંબઈ, સૂર્યાસ્ત છ ને છ મુંબઈ. આજનો રાહુકાળ પંદરને બાવીસથી સોળને પિસ્તાળીસ. ચંદ્ર કન્યા રાશિ, તુલા રાશિ પચીસને પચાસ સુધી. આજે જન્મેલા બાળકની રાશિ પચીસ ડિસેમ્બર રાત્રે એકને પચાસ સુધી કન્યા, ત્યારબાદ તુલા રાશિ રહેશે. નક્ષત્ર હસ્તચિત્રા બારને સોળ, ચંદ્રવાસ દક્ષિણ પશ્ચિમ પચીસને પચાસ. પચીસ ડિસેમ્બર રાત્રે એકને પચાસ સુધી પૂર્વ દક્ષિણ સુખદાયક તથા પશ્ચિમ ઉત્તર કષ્ટદાયક, ત્યારબાદ દક્ષિણ પશ્ચિમ સુખદાયક તથા ઉત્તર પૂર્વ કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના ચોઘડિયા નવને ચોપનથી અગિયારને સોળ, લાભ અગિયારને સોળથી બારને આડત્રીસ, અમૃત બારને આડત્રીસથી ચૌદ. રાત્રિના ચોઘડિયા લાભ ઓગણીસને પિસ્તાલીસથી એકવીસને ત્રેવીસ, શુભ ત્રેવીસને એકથી ચોવીસને ઓગણચાલીસ, અમૃત ચોવીસ ઓગણચાલીસથી છવ્વીસને સોળ, ચલ છવ્વીસ સોળથી સિત્યાવીસને અઠ્ઠાવન. આજનું રાશિ ભવિષ્યફળ. મેષ રાશિ અલય. વિદ્યાર્થીઓ વધુ મહેનત કરવી પડે. સ્ત્રીવર્ગને સમજીને ચાલવું પડે. નિર્ણયમાં ઉતાવળ ના કરવી. વૃષભ રાશિ બ આકસ્મિક લાભ થાય. જૂના મિત્રોને મળવાનું બને. મનની વાત વ્યક્ત કરી શકો. શુભ દિવસ. મિથુન રાશિ ક છ ઘ. વેપારી વર્ગને ખરીદ વેચાણમાં લાભ આપતો દિવસ. નોકરિયાત વર્ગ પણ સારું રહે, આગળ વધી શકો. કર્ક રાશિ ડ હ. આધ્યાત્મિક ચિંતન થાય, મનોમંથન કરી શકો, ઘણા રહસ્યો પ્રાપ્ત કરી શકો. શુભ દિવસ. સિંહ રાશિ મ ટ. માનસિક વ્યગ્રતા જણાય, મનનું ધાર્યું ન થાય, મૂડ વારંવાર બદલાવ બદલાતો જોવા મળે. મધ્યમ દિવસ. કન્યા રાશિ મ પઠણ. મિત્રો સાથે બગડેલા સંબંધ સુધારી શકો. યાત્રા પ્રવાસનું આયોજન કરી શકો. દિવસ આનંદદાયક રહે. તુલા રાશિ રત. ઘણી નવી પરિસ્થિતિમાંથી પસાર થવાનું આવશે. નવા વાતાવરણને સમજીએ મુજબ ચાલી શકો. દિવસ એકંદરે સારો રહેશે. વૃશ્ચિક રાશિ ન ય. વિદેશ જવા ઈચ્છતા મિત્રો માટે સમય સારો રહે. કામગીરીમાં આગળ વધી પેપરવર્ક કરી શકો. ધન રાશિ બ ફ દ ઢ. પ્રોપર્ટી અંગે યોગ્ય નિર્ણય લઈ શકો. કામકાજમાં દિવસોમાં પ્રગતિ થાય. આપેલ વાયદા પૂરા કરી શકો. મકર રાશિ ખ જ. તમારી અંદરની પ્રતિભા બહાર લાવી શકો. ખુદ માટે આ સમય પણ ફાળવી શકો. કાર્યમાં સફળતા રહે. કુંભ રાશિ ગ સ સ સ. પરિવારમાં સુખ શાંતિ રહે. વ્યક્તિગત રીતે કેટલાક પ્રશ્નો મૂંઝવતા જણાય. ઊંઘ આવવામાં પ્રશ્નો થતા લાગે. મીન રાશિ દ ચ ઝ થ. ઘણા બધા સમયથી રાહ જોઈ રહ્યા છો તેની ઘટના બને. સામાજિક રીતે તમારી સંસ્કૃતિ વધે. શુભ દિવસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.